Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના વોર્ડ નંબર 6 માં સમાવિષ્ટ હાથીખાના વિસ્તાર ફતેપુરા રોડ પર આવેલ પાંજરીઘર વિસ્તારમાં મહિનાથી ડ્રેનેજ લાઇન ચોકઅપ થતા આખા ફળિયામાં ડ્રેનેજનું વાસ મારતું ગંધાતું પાણી નીકળે છે, જેથી ત્યાંના રહીશો ત્રાહિમામ પોકારી ગયા છે. મહિનાથી ડ્રેનેજ લાઇન ચોકઅપ થતા આખા ફળિયામાં ડ્રેનેજનું વાસ મારતું ગંધાતું પાણી નીકળે છે, જેથી ત્યાંના રહીશો ત્રાહિમામ પુકારી ગયા છે. અને આ ઉપરાંત પીવાના પાણીમાં પણ આ વિસ્તારમાં ઘણી જ પરેશાની થઈ રહી છે. ત્યાંના સ્થાનિક રહીશોએ કોર્પોરેશન પર આક્ષેપ કરતા જણાવ્યું કે મહિનાથી લોકોની ફરિયાદ સાંભળવામાં આવતી નથી. આખો પવિત્ર રમઝાન માસ આ રીતે જ વિતાવ્યા અને ઈદનો તહેવાર આમ જ ઉજવ્યો છે, જેથી હવે વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ લાવે, નહીં તો ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરીશું. રિપોર્ટર આરિફ સૈયદ સાથે ઇબ્રાહિમ તૈડીવાલા.
આ પ્રોબ્લેમ તો લગભગ લાઈફથી અમે ત્યાંથી અહીં રહીએ છીએ ને ત્યારથી જ છે. આ પ્રોબ્લેમ તો અમે કેટલા ટાઈમથી જોઈએ જ છે.
છોકરા નાનાથી મોટા થઈ ગયા. અહીંયા આગળ અમે, હા, અમે માંગણી પણ કરી છે કે નવી નવી લાઈન અમને લગાવી આપો, પણ આ જ વસ્તુ 10 દિવસ, 15 દિવસ, 10 દિવસની અંદર તો અમારે આ જ પોઝિશનના અંદર બીજા અઠવાડિયું અમારે આવી રીતે રહેવાનું. હમણાં તમે માનો નહીં, અમે એટલી બધી કમ્પ્લેન કરી છે, હરેક ઘરમાંથી કમ્પ્લેન ગઈ છે, પણ ના કોઈ જોવા આવે છે કે ના કોઈ અહીં અમને રિસ્પોન્સ આપે છે. સળિયાવાળા આવે છે, આ બધું આવું જોઈને સળિયા મારીને જતા રહે છે.
સળિયા મારીને જતા રહે છે.
સળિયાથી કશું થતું નથી. રોજ એવું કહીને જાય છે કે ગાડી આવશે, ગાડી આવશે, પણ ગાડી આવતી નથી.
સાંજે ગાડી આવશે. ગાડી બી નહીં આવતી.
હવે તમે આ જોઈ લો, એની પોઝિશન શું છે. અમારે અહીંયા કેવી રીતે રહેવાનું, અમારે શું કરવાનું? આ ઘર જુઓ, આ ઘરમાં નાના નાના બાળકો છે, બધાના ત્યાં નાના નાના બુઝુર્ગો છે, નાના નાના બાળકો છે. અમે કરીએ તો કરીએ શું? હવે તમે અમને કહો, અમે પછી કોઈ ઓપ્શન લઈશું તો તમે એવું ના કહેતા કે તમે આ ખોટું કર્યું છે. અમે હવે કંટાળી ગયા છે. અમને આજે ને આજે આનો નિકાલ લાવવો જોઈએ અને આજે ને આજે આની ગાડી આવી જોઈએ અને બધું સાફ થવું જોઈએ.
એનાથી નાના નાના છોટા છોટા છોકરાઓ બીમાર બી પડી જાય છે.
અમે હવે કંટાળી ગયા છે. આ
જો તમે આની રજૂઆત કરી છે ખરી?
મચ્છર આવે છે, એમને ટાઈફોઇડ થાય છે.
અરે, બધી બહુ રજૂઆત કરી છે. અમે રજૂઆત તો એવી બી કરી છે કે અમને નવી લાઈન આપો, પણ આજ તક કોઈ જ અમને પૂછવા પણ નથી આવતું ને જોવા પણ નથી આવતું.
અમને આનો હલ જ જોઈએ છે. અમને આ નવી લાઈન જોઈએ છે.
અમને પાણી પણ એટલું ગંદુ આવે છે ને કે પીનારું માણસ તો શું, વાપરનારું માણસ બી અચકાય એવું પાણી આવે છે.
ઓનલાઈન ઓફલાઈન બંને કમ્પ્લેન.
બંને કમ્પ્લેન કરેલી છે, ઓફલાઈન બી છે ને ઓનલાઈન બી છે.
ઈદના દાડે તો પાણી જ નહીં આવ્યો.
અમારા ત્યાંથી ત્યાં જઈને બધા જઈ પણ આવે છે, પણ કોઈ જ આવતું નથી.
આવ્યો તો ગંદુ પાણી આવ્યો ઈદના દાડે બી.
હવે તમે અમને કહો, અમે કરીએ શું? આ જુઓ તો ખરા અમારા મહેલાની હાલત. ઈદ જેવી ઈદ હતી ને, પણ અમે આ જ પોઝિશનમાં અમારો દિવસ નીકાળ્યો છે. અમે ઘરમાંથી બહાર પણ નહીં નીકળી શક્યા. આ જ પોઝિશનમાં ઘરમાં એટલી બધી વાસ આવે છે કે અમારા ઘરે ગેસ્ટ આવતા વિચારતા હતા કે અમે જઈએ તો ઘરમાં જઈએ કેવી રીતે? ઘરના બધાના જ બાયણામાંથી પાણી જઈ રહ્યું છે. પ્લીઝ કોઈ ઓપ્શન લો અને અમારા તરફ જુઓ. અને આ છેલ્લું ને પહેલું છે, અમને નવું કનેક્શન લગાવી આપો. અને આજને આજે તો પ્લીઝ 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 તમને રિક્વેસ્ટ કરીએ છીએ કે આજને આજ તો આ ગટરનો નિવેડો લાવો, લાવો ને લાવો.
આ તો કાલે તહેવાર ના હતો ને તો અમે બધા જ રોડ પર આવવાના હતા.
અહીંયા છે ને દર અઠવાડિયે આવે, ગટરો ભરાય છે. પછી એ લોકો કેવું સરિયા મારે, અમુક ટાઈમે મોટી ગાડી મોકલે, મોટી ગાડી મોકલે એટલે પેલા એ લોકો મશીન મશીન મારીને જતા રહે. પછી અઠવાડિયું 15 દિવસ શાંતિ રહે, પછી જેવું હતું એવું થઈ ગયું. તો અમારી માંગણી એટલી જ છે કે અમને આનું કાયમ ખાતરનું નિવારણ કરીને આપો અને અહીંયા નવી પાઇપલાઇન એનું કંઈ સેટિંગ કરીને આપો. અરજીઓ અમે ઓફલાઈન પણ કરી, ઓનલાઈન પણ કરી, પણ કંઈ પણ રિસ્પોન્સ નથી. એ પ્રોબ્લેમ છે અને અમે અમારા આ પ્રોબ્લેમનું સોલ્યુશન આપો. પીવાનું પાણી પણ ગંદુ આવે છે અને અહીંયા અમારે ઘરે નાના નાના બાળકો પણ છે અને મારા દાદા પણ બીમાર છે અહીંયા, એમને પણ ટાઈફોઇડ થઈ ગયું છે આ પાણીની ગંદના લીધે. આ મારા કાકા છે, આ કાકા પણ જો અઠવાડિયાથી બીમાર હતા, અહીંયા જમનાબાઈ રહીને આવ્યા, પણ અત્યારે આવીને અહીંયા ઊભા છે જો. અને પીવાનું પાણી પણ ગટેરનું બાસવાળું પાણી આવે છે. પાણી પણ તમે જોવો ને તો એકદમ પીળું પીળું પાણી આવે છે અને એમાં પણ એટલી ગંધ આવે કે આપણે ના પી શકીએ ના નહીં શકીએ, એટલું ગંદુ પાણી આવી રહ્યું છે. તો તમે મહેરબાની કરીને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે અહીંયા આ અમારું સોલ્યુશન કાઢી આપો તમે.
તો જે તમારી જે ગટર લાઈન છે જૂની કે કેટલા ટાઈમ જૂની ગટર લાઈન છે?
આ બહુ જૂની છે, બહુ જૂની ગટર લાઈન છે બહુ. અત્યારે અમે વચ્ચે પણ અહીંયા એ પેલી કમ્પ્લેન કરેલી, કમ્પ્લેન કર્યા પણ જે કંઈ સોલ્યુશન જ નહીં.
ગટર થઈ જાય છે.
દર વખતે અમે ત્યાં ઓફલાઈન ઓનલાઈન બધી કમ્પ્લેન કરીએ ને તો પણ એ જ છે અમારું. ત્યાં જઈએ ત્યાં વારંવાર ધક્કા ખાઈએ, ધક્કા ખાધા પછી પણ કંઈ અમારું નિકાલ નહીં આવતું. એ કેવું અત્યારે અહીંયા બધા ભેગા થયા છે તો ખાલી હવે સાંજે નીકળે, કાલે એક બે દિવસમાં મશીન મોકલશે, મશીન મોકલીને સાફ કરી દેશે, બસ 2-4 દિવસ કે 15 દિવસથી રાહત થઈ જશે પાછી.
સારું રહેશે બસ.
જેવું હતું અહીંયા જો અમારા ઈદ હતી ને, ઈદના દિવસથી અહીંયા ગટેર ઉભરાય છે, પણ તહેવારના લીધે અમે લોકો કેવું કંઈ મગજમારી નહીં કરતા હતા. હવે કાલે રામનવમી છે, અમે અત્યારે આજે એમ વિચાર્યું કે બહાર રોડ પર જઈને અમે ચક્કો જામ કરીએ, પણ કાલે રામનવમી છે એટલે અમે એ તહેવારના લીધે કંઈ નહીં કરતા. પછી એવું થાય કે જો હવે અમારું તહેવાર છે ને આ લોકો અહીંયા મગજમારી રોડ પર ઊભા કરી ગયા છે, એટલે અમે અહીંયા મેલ્લામાં ભેગા થયા છે ને મેલ્લામાં ભેગા થઈને આ ડિસિઝન લીધું છે કે અમે ભાઈ વાતચીત કરીને ત્યાં જઈએ આગળ.
એટલી અમારી કમ્પ્લેન મતલબ.
હવે અત્યારે પણ જો તમે જોઈ શકો છો, અહીંયા જો ગટેરનું પાણી બહાર આવી રહ્યું છે. જો જો અહીંયા આવીને જો અત્યારે પણ આ ગટેર ઉભરાઈ રહી છે.
પેલા આગળ સામે બી જઈ લો, આગે બી દિખાવે.
રસ્તા દિખા તમારા ઘર કા રસ્તા દિખા કે ના જો આ રસ્તો છે જવાનો.
અહીંયા જો આ મારે ઘર તરફ જવાનું રસ્તો છે, જો કઈથી જવાનું અમારે છે ને બહાર રોડ પરથી આવીને આખું ફરીને એમ તેમ જવું પડે છે.
ઠેઠ ટક્કા વિડીયો ઉતારો.
આ જો ઠેઠ.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેકયુલર ગુજરાત ન્યુઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.